પાદરાના વોર્ડ નંબર ત્રણમાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યાથી પ્રજાજનો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા ગટરની સમસ્યાનું કોઈ નિરાકરણ ન લાવતા આજરોજ તમામ સોસાયટીના રહીશો દ્વારા આજરોજ પાદરાના પાતળિયા હનુમાન રોડ વિસ્તાર એટલે કે સંતરામનગર સાથે કૃષ્ણ રેસિડેન્સી તેમજ હાઉસિંગ બોર્ડ પાસે ભેગા થઈ ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને વહેલી તકે ગટરની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યા તેમજ ગંદકીને લઈને સ્થાનિકો તેમજ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરાના કૃષ્ણા રેસિડેન્સી, હાઉસિંગ બોર્ડ, સાઈનગર સાથે સંતરામનગર સહિત તમામ જે લોકો છે તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગટરના પાણી જાહેર માર્ગો પર ફરી વળે છે, સાથે નગરપાલિકા દ્વારા ગટરનું પાણી ઉલેચવા માટે બાજુમાં જ ગટરની કાંસ તૈયાર કરવામાં આવી છે, જેને લઈને મચ્છરનું ઉપદ્રવ તેમજ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ક્યાંક કેટલાક લોકોના ઘરોમાં ગટરનું પાણી છે તે ઘૂસી જઈ રહ્યું છે. અત્યારે ક્યાંક ને ક્યાંક ગટરો ઉભરાતાની સાથે તમામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના વિસ્તારના તમામ લોકો દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારે નગરપાલિકાના કોર્પોરેટરો સાથે સત્તાધીશો સહિત અધિકારીઓની હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે નગરપાલિકા ક્યારે આ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવે છે તે જોવું રહ્યું.
લીના દેસાઈ છે. વોર્ડ નંબર ત્રણમાં ચારસો બાણું નંબરનું મારું ઘર છે. અહીંયા કેટલા વર્ષોથી અમે આ ગટરના પ્રોબ્લેમથી બહુ જ હેરાન થયા છે. અમારા ઘરે નાના બાળક પણ છે અને માવતર પણ છે, અમે ખુદ પણ છે, પણ કોઈ દિવસ કોઈ સોલ્યુશન કોઈ અધિકારીએ કર્યું નથી. નગરપાલિકામાં જઈએ તો એ લોકો બસ એક જ કહે છે, બેન થઈ જશે, થઈ જશે. કેટલા વર્ષોથી કહે છે, પણ આ પ્રોબ્લેમનું સોલ્યુશન થયું નથી. હવે અમે બધા કંટાળીને એ જ બસ જોઈએ છે કે તમે આ સોલ્યુશન કરો, ચાહે નવો રોડ બનાવો, કારણ કે આખા પાદરામાં કોઈ જગ્યાએ આટલી બધી ગટરનો પ્રોબ્લેમ છે જ નહીં જે અમારે ત્યાં છે. અને અમે બધા હંમેશા દવાખાનામાં જોઈએ, આખો દિવસ પૈસા કમાઈને દવાખાનામાં નાખવા માટે તો નથી જ હોતા ને. અને અધિકારીઓ છે વોર્ડ નંબર ત્રણના, તો શું કરી રહ્યા છે એ લોકો? નયન ભાવસાર છે, પછી આ વિશાલ છે, બીજું શું, ગોકો છે, એ લોકોને પણ કહીએ ને તો એવું જ કહે છે, બેન થઈ જશે. તો તમે લોકો કરો છો શું? યા તો તમે રાજીનામું આપી દો યા અમારા પ્રોબ્લેમનો સોર્ટ આઉટ કરી દો.
આ બોલો ને, આ સંતરામનગરમાં અમે રહીએ છીએ, કેટલા વખતથી ગંદકી છે, કોઈ દવા બી છાંટવા નથી આવતું, તો અમે બીમાર ને બીમાર રહીએ છીએ. તો તમારે જોવાનું નહીં આ બાજુ જરી કે બસ તમારે જ્યારે લોટ લેવાના હોય ત્યારે તમે આવો છો ને હાથ જોડો છો અમારી પાસે, તો તમારે આવવાની જરૂર નથી ને આ રસ્તાનો પણ નિકાલ નથી કરવાનો તમારે જરી કે?
આજુબાજુની કેટલી સોસાયટીઓ?
આજુબાજુ આજુબાજુમાં જોઈ જુઓ તમે આવીને.
કેટલી સોસાયટીઓ છે આજુબાજુમાં?
આજુબાજુમાં ચારસો.
એ છે ને ઘરમાં ઘરનું પાણી ભરાય છે ગટરનું એકદમ. અત્યારે ઘરમાં જોવો ને તમે તો ખાવા બનાવવાનું પોઝિશન નથી, એટલે પછી શું કરવાનું? આ સાફ થાય ત્યારે પાણી ઉતરે ને. હે, બહુ જ ગંદકી થાય છે, માથું ચડી જાય છે. આપણે નાઇટમાં નોકરી કરીને આવું સહેજ વાર ઊંઘવાનું ના મળે, એ જ નહીં થતું મને.
કેટલા સમયથી આવી પરિસ્થિતિ?
હે, અરે અમે પચીસ વર્ષથી રહીએ, પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે.
કેટલા સમયથી આવી પરિસ્થિતિ?
હે, આપીએ છે, વેરો બાકી હોય તો કહો, વેરો પણ ભરીએ છે, પછી આ પોઝિશન કમ અમારી થાય છે?
ટાઈમે વેરો પણ આપીએ છીએ, ટાઈમે સફાઈ વેરો પણ આપીએ.
મારું નામ મેમન ફરજાના છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ત્રેવીસ વર્ષથી હું રહું છું. પાંચ વર્ષથી સખત અમે એટલી તકલીફમાં છે કે એની કોઈ હદ નથી. ગટરો ફૂલ ચોકઅપ જ છે. પાંચ વર્ષથી અમે કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે, પણ કોઈ નિકાલ આવતો છે નહીં. આજની તારીખમાં હાઉસિંગમાં વધારે પૂરતા બધા ઘરોમાં બીમારી ફૂલ સખત ચાલુ છે. રોજ દવાખાને જવાનું, દવાઓ લાવવાની ને અમારે દવા કરીને રહેવાનું. બધાના ઘરો ઘર ગટરોમાં ફૂલ પાણી ભરેલા છે. કોઈ ગટર લાઈન એવી નથી કે જેમાં પાણી જઈ શકે. અહીંયા કોઈ વાતની સુવિધા અમને આપવામાં આવતી નહીં. દર વર્ષે વેરો ભરવાનો હોય તો તરત આવશે, ગટર વેરો આપો, આ વેરા, પેલા વેરા. જ્યારે ના કહીએ તો કે અમે બંધ કરી દઈશું.
માસા પટેલ છે. વોર્ડ નંબર ત્રણમાં અમારી સોસાયટીની આજુબાજુની ચાર સોસાયટીમાં બહુ જ બધી ગટર ખાસા વર્ષોથી ઉભરાય છે ને કેટલી ગંદકી થાય છે. અમે એવી ગંદકીમાં જઈએ છીએ, અમારા છોકરા નાના બીમાર પણ થાય છે. આવી ગંદકી ક્યારે આનું સોલ્યુશન કંઈક તો હોવું જોઈએ ને.
પાંચ વર્ષથી આ સમસ્યા છે.
પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે, હવે કંઈક આનું નિવારણ લાવો. પછી આટલી બધી તકલીફ આખી આખા પાદરામાં કોઈના જો કોઈની પાસે આવી તકલીફ નહીં.
પાલિ પાલિકામાં વારંવાર રજૂઆત કરતા. મારું નામ નીલુ પટેલ છે. અમે વોર્ડ નંબર ત્રણમાં રહીએ છીએ. અહીંયા ગટરોની બહુ બધી પ્રોબ્લેમો છે, છોકરાઓ બીમાર થાય છે. અમે વાર વાર પાલિકામાં રજૂઆત કરી છે, તોય છતાં કોઈ આવતું નહીં અહીંયા. અને વેરો વેરો આવે છે ને તો તૈયારીમાં એ લોકો વેરો ભરીએ ના ને તો તૈયારીમાં જ કાપવા માટે પોલીસની ગાડી લઈને આવે છે. તો અમે દારૂનો ધંધો કરીએ છીએ તો એ લોકો પોલીસ લઈને આવે છે. અમારા છોકરાઓ બીમાર પડશે તો એની જવાબદારી કોણ લેશે અહીંયા?
કેટલા સમયથી ગટર ઉભરાય?
આ પાંચ વર્ષથી આ સમસ્યા છે. આ સંતરામનગર, ક્રિષ્ના રેસિડેન્સી ને હાઉસિંગ, આટલામાં તો એ લોકો કોઈ દિવસ વારવા વાળાને બી નથી બોલાવતા. તો અમે અહીંયા બધા ગરીબ રહીએ છીએ તો વારવા વાળા.
શું માંગ છે? શું માંગ છે?
અમને આ ગટરનું પ્રોબ્લેમ સોલ્યુશન લાવી દો. આ રોડ ઉપર એટલી બધી ગટરો ઉભરાય છે, અમારા ઘરમાં બી પાણી આવે છે ટોયલેટ બાથરૂમનું, તો અમારે રહેવું કેવી રીતે? અમારા છોકરાઓ બીમાર થશે એની નગરપાલિકા જવાબદારી લેશે?
કઈ આગળ રહો છો તે
પ્રીતિબેન,
બોલો. સ્ટાર્ટ.
સંતરામનગર પ્રીતિબેન. મારી તો ગટર એટલી બધી ભરાઈ ગઈ છે મહિનાથી. મેં કમ્પ્લેન કરી તો જ્યારે મેં કમ્પ્લેન કરું તો મારી હરખી થઈ જાય, ગટર સાફ કરાવું ત્યારે એ લોકો આવે છે. તમે લોકો શું સમજો છે એમની માટે? હે, પૈસા હું ચારસો ચારસો આલું છું દર મહિને, ત્રણ મહિનાથી મારી ગટર ભરાઈ જાય છે. એ લોકો શરીર કે ભરવા નહીં આવતા બિલકુલ.
કેટલા સમયથી ગટર ઉભરાય?
મારે અને અહીં સંતરામાં તો પાંચ વર્ષથી ગટર ઉભરાય છે અને મારી ઘરની તો મહિનો રહી ગટર ભરાઈ.
પાદરા નગરમાં અને ખાસ કરીને વોર્ડ નંબર ત્રણના જે ગટરની સમસ્યા છે એ સમસ્યાને લઈને પાદરા નગર ભાજપની ટીમ, નગરપાલિકા ચિંતિત છે. ચાર દિવસ પહેલાં હું પોતે નગરપાલિકાની ટીમ લઈને રાતે બે વાગે હું ગટરનું કામ અમે કરાવતા હતા. પણ પ્રશ્ન એવો છે કે બે હજાર બાણુંમાં ગટરની શરૂઆત થઈ, ગટરની શરૂઆત થઈ અને પમ્પિંગ બે જ હતા અને ત્યારે પાંચ હજાર કનેક્શન હતા. આજે પચીસ હજાર કનેક્શન છે અને આજે એ જ તે પમ્પિંગ છે. પણ પાદરાની વસ્તીને લઈને પાદરાના યુવાન ધારાસભ્ય, જેના દિલમાં હંમેશા તાલુકાનું હિત વસેલું છે, એવા ભાઈ ચૈતન્યસિંહના પ્રયત્નથી ગુજરાત સરકારે છપ્પન કરોડના ખર્ચે ગટરનું આખી યોજના આપી છે અને એનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય દિવાળીની આસપાસ એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે અને પાદરા નગરને અમે વચન આપીએ છીએ કે ગટરની જે સમસ્યા છે એમાંથી અમે પાદરા નગરને બહાર કાઢીશું અને પાદરા નગરનો ગટરનો પ્રશ્ન અમે હલ કરીશું.